સૌ ભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. રવિવારે 7 જુલાઈએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, ત્યારે આજે ભગવાનની નેત્રોત્સવની વિધિ વિધિવત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. જય રણછોડ માખણ ચોર. ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવની વિધિ આજે જગન્નાથ મંદિરે કરવામાં આવી. કહેવાય છે કે ભગવાન મોસાળમાંથી નીજ મંદિરે પરત ફરે છે ત્યારે તેમને આંખો આવી ગઈ હોવાથી તેમને આંખે પાટા બાંધવામાં આવતા હોય છે. ત્યારે આજે નેત્રોત્સવની વિધિ કરવામાં આવી હતી. આજના દિવસે ભગવાનના આંખે પાટા બાંધેલા મૂર્તિના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે વહેલી સવારથી જગન્નાથ મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પક્ષના નેતા સહિત વિવિધ કમિટીના ચેરમેન આજે મંદિરે ઉપસ્થિત રહીને નેત્રોત્સવની વિધિનો લાભ લીધો હતો. આજના દિવસે મંદિરની ધ્વજા પણ બદલવામાં આવતી હોય છે, ત્યારે તે વિધિ પણ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.
સૌને નગરજનોને જય જગન્નાથજી. આગામી 7 તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે આજે ધજારોહણ, આપણે વાત કરીએ કે ધજા અને નેત્રાળનો કાર્યક્રમ અને આરતીનો લાભ લેવામાં આવ્યો છે. અનેક નગરજનો અહીં આગળ આરતીનો લાભ લીધો છે. ભગવાન મોસાળમાંથી નિજ ગ્રહે પધારેલ છે ત્યારે એના દર્શનનો લાભ લેવાનો અનેરો ઉત્સાહ સમગ્ર નગરજનોમાં જોવા મળી રહ્યો છે. આગામી રથયાત્રા દરમિયાન સામાન્ય રીતે ભક્તજનો મંદિરે દર્શન કરવા આવતા હોય છે, પરંતુ જય જગન્નાથજી પોતે બેન સુભદ્રાજી બલરામ સાથે મહાનગરની પ્રદક્ષિણા કરવાના છે, ત્યારે અમદાવાદ મહાનગરની અંદર સૌની અંદર આ જગન્નાથજીના દર્શન કરવા માટે એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌને મારા ફરીથી જય જગન્નાથજી.
ભગવાન જગન્નાથજીની આ 147મી રથયાત્રાના પાવન અવસર પર વર્ષોથી પરંપરા પ્રમાણે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ બાદ ભગવાન મોસાળ ગયાના ભાવનાની સાથે આજ અમાવસ્યાના ભગવાન નીજ મંદિર પરત પોતાના રથ સિંહાસન વેદી પર બિરાજમાન થઈ અને નેત્રોત્સવ વિધિ ભગવાનની થતી હોય છે. આજ વિવિધ બ્રાહ્મણો દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા, અનેક વિધિઓ દ્વારા ભગવાનને પોતાના નિજ આસન પર બિરાજમાન કરી અને નેત્રોત્સવ વિધિ સંપન્ન કરી છે. ત્યારબાદ ધજા અર્પણ પણ કરવામાં આવતી હોય છે. ધજાનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે એમ કહેવાય છે કે દર્શન ના થાય પણ જો ધજાના દર્શન થાય તો એની પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. તો એવી ધજા નીલચક્ર પર ધરાવવામાં આવી છે. અનેક ભક્તો, સંતો, મહંતોનું થોડીક સમયમાં જેવી રીતે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, એ ભંડારાનું આયોજન પણ ચાલુ છે. આ રીતે આખો આપના આજના દિવસનું આ નેત્રોત્સવ વિધિને અમાવસ્યાના ભગવાનના દર્શનનું એ રહેલું છે. આવતીકાલે ભગવાનના સવારે મંગળા બાદ ભગવાનને સોનાવેશના દર્શન ધરાવવામાં આવશે. ત્યારબાદ ગજરાજોની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ રથને વિધિપૂર્વક રથની જે પૂજા કરાવી અને નિજ મંદિરમાં ભગવાનના ત્રણેય રથ લાવવામાં આવશે. એમની વિધિ પૂજન અર્ચન કરવામાં આવશે અને અનેક મહાનુભાવો સંસ્થાઓ દ્વારા જેવી રીતે કે મુખ્યમંત્રી પણ પધારતા હોય છે, એવો કાલનો આખો દિવસ રહેશે.
આજના દિવસે નેત્રોત્સવ વિધિ તો થાય છે, પરંતુ મંદિરમાં જુદી જુદી જગ્યાએથી આવેલા હજારો સાધુ સંતોનો ભંડારો પણ કરવામાં આવે છે. સાધુ સંતોને ભોજન પીરસી તેમને સત્કારવામાં આવે છે. ત્યારે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પણ આજના દિવસે અહીંયા ભંડારામાં ભોજન લે છે. જગન્નાથ મંદિરની પ્રસાદી માટે કહેવાય છે કાલી રોટી સફેદ દાલ, એટલે કે માલપુઆ અને દૂધપાક. હજારો ભક્તો અહીંયા પ્રસાદી રૂપે આરોગ્ય છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે ત્યારે વાત કરવામાં આવે તો ભક્તો જે છે તે અત્યારે આવ્યા છે. નેત્રોત્સવની વિધિ હતી, ભગવાન મામાને ઘરે ગયા અને આજે ભગવાન જે છે નીજ મંદિર જે છે તે પાછા આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા, ભગવાનને નેત્રોત્સવની વિધિ આજે જે છે તે કરવામાં આવી છે. સાથે જ ભગવાનની જે ધ્વજારોહણ છે તે પણ અત્યારે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો તમામે તમામ જે ભક્તો જે છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ભક્તો અહીંયા દર્શન કરવા આવ્યા છે. વહેલી સવારથી જ જે ભક્તો જે છે દર્શન કરવા. ક્યાંથી આવો માસી?
એ વસ્ત્રાલથી.
શું કહેશો, આજે નેત્રોત્સવની વિધિ કરી, દર્શન કર્યા, દર વર્ષે આવો છો કે કેમ?
દર વર્ષે આવીએ છીએ અને ભગવાન માટે એટલી લાગણી છે કે દર વર્ષે ભગવાન આપણને લાવે છે.
ચોક્કસ ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા, ભગવાનના મંદિરે વહેલી સવારથી દર્શનાર્થીઓ જે છે તે આવ્યા છે. સાથે જ અત્યારે દર્શનનો લાવો લેવા ચેરમેન સહિત તમામે તમામ જે કમિટીના મેમ્બરો છે તે પણ અત્યારે આવી રહ્યા છે. તો કહી શકાય કે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા, નેત્રોત્સવની વિધિ, આજે ભંડારો છે. ભંડારામાં પણ મોટી સંખ્યામાં લોકો જે છે, સાધુ સંતો જે છે તે અહીંયા ભંડારામાં ભોજન પ્રસાદી અર્પણ કરશે અને સાથે જ ભક્તો પણ અહીંયા ભોજન પ્રસાદી અર્પણ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
147મી રથયાત્રાને લઈને ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. મંદિરના પ્રાંગણમાં પણ વિવિધ તૈયારીઓ જોવા મળી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad. આગામી તારીખ 7 જુલાઈ અષાઢી બીજના રોજ Amdavad બાદ રાજ્યની બીજા નંબરની 39મી રથયાત્રા ભાવનગર શહેરમાં નીકળવાની છે. ત્યારે